નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. જય ઠાકર તો આપણો કોટ છે. તો મિત્રો, મહેરબાની કરીને જય ઠાકરની કોમેન્ટ એક ઝીકી દેજો, એટલે અમને એમ થાય કે તમે મારો આખે આખો વિડીયો જોયો, ભલે ખાલી નજર મારીને વયા ગયો. પણ આજના વિડીયોનું કન્ટેન્ટ કંઈક અલગ જ છે. આ ગાડી દેખાય એટલે ગાડી પાસે બનાવો એવું નથી. ગાડી તો આગળ બહાર ગામ ગયા હતા તો લઈને આવી ગયા છે અને સાફ સફાઈ કરીને રાખી દીધી. મિત્રો, ખાસ કરીને કહું કે નવું ફોર વ્હીલ લ્યો ને તો લુવાની હું જ રાખજો. આવ્યા નથી ગામત્રેથી, ગાડી પાર્કિંગ કરી નથી કે પરવારું કાભો મારવો જ પડે. તો એ જો અમારે ગણેશ દાદા અહીં બેઠા જ છે, તમને બતાવી દઉં. ગણપતિ તો અજર અમર છે, આપણે રહેવાના જ છે ને. હાલો, તમને આજે એક તબેલાની અંદર નવા પશુની ભરતી થઈ ગઈ છે એ વિશે તમને જણાવી દઉં છું. આપણે પાછો શિયાળાની ઋતુ આવી ગઈ છે, ખેતરમાં ધાણા લીલાછમ થવા માંડ્યા છે અને હવે ગાડી પાટે ચડી છે પાછી. અત્યાર લગન હાલ તબેલાની અંદર થોડુંક દૂધ ઓછું થતું હતું, પશુની અંદર વ્યાણ પડ્યું છે અને હવે અમારે તબેલો થોડોક વધારવાની ઈચ્છા છે, એટલે એ બધો કાર્યક્રમ અમે શરૂઆત કરી છે. હજી મોટો તબેલો બીજો નહીં બને, કેમ કે આવી ગયા છે ને રાજા ધીરાજ, એટલે બહુ નહીં એમાં તબેલો હજી બીજો વડો કરી શકી. પણ આના તબેલામાં જે પશુ ઓછા થઈ ગયા હતા એ પશુ પાછા આપણે ટ્રાન્સલેટ કરી લીધા છે. હવે તમને જણાવવા જઈએ તો અમારે જે ઘરના જે પશુ હતા એની અમે પાડિયું ઉજેરતા હતા, એ પાડિયુંનું પાછું વ્યાણ શરૂઆત થઈ ગઈ છે. કેમ કે આજ 30 મહિના થઈ ગયા છે અને એ પશુ પાછા વ્યાવા ચાલુ થઈ ગયા છે. એક તો થોડાક દિવસ પહેલી વ્યાણી હતી, એને મિસ્ટર આવ્યા હતા, એ તમને મેં બતાવ્યા હતા. અને આજ ખેરે તબેલાની અંદર મસ્ત મજાની એવી છે ને ટકાટક બીજી ભેંસ આવી છે. આ આવ્યા 30 મહિના ફરીને પાછી ત્રીજી ભેંસ આપણે થઈ જાય. તો આપણે બતાવવા તમને જઈ રહ્યા છે ને ભેંસની, જે ભેંસની દીકરી છે ને એ ભેંસની માં પહેલાં તમને બતાવી અને ક્યાંથી લઈ આવ્યા એ તમને પૂરેપૂરી જાણકારી આપી, કઈ નસલ છે ને કેટલું દૂધ છે એ તમને હમણાં જઈને જણાવી દઉં. હાલો તો ભાગો તબેલામાં. ફાઇનલી આપણે તબેલામાં આવી ગયા ને આ ભેંસ છે ને આ ભેંસની દીકરી, એટલે કે આની બે પાડી દીધી, બે પાડીનું પાછું એક તો મોટી થઈ ગઈ હતી, એ વહેલી વહી ગઈ છે વરસથી પહેલાં, અને બીજી હમણાં એટલે કે કાલે સવારે અમારે જવું હતું બહાર ગામ અને એવો એની વ્યવહારનો સમય લીધો કે હાવ આરામથી અને 1.75 કલાકની અંદર એની જર પડી ગઈ. એ પણ તમને આ વિડીયોની અંદર જણાવીશ. તો આ ભેંસ અમે ભાણવડ તાલુકા ભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના કલાણપર ગામથી લીધી હતી. લઈ આવ્યો તો 85,000માં. આ ભેંસે ખીંગડું મેળે કાઢી લીધું, કેમ કે ખીલાની અંદર ઓલું નાકું છે ને ત્યાં હાલવી અને જીક મારી એટલે હિંગડું નીકળી ગયું, એટલે આ ભેંસ ખાંડી થઈ ગઈ. આ ભેંસની અંદર 6.5થી 6.75 લીટર દૂધની કેપેસિટી છે. વ્યાણા પછી 3 મહિને ફરી જાય, ત્યાર પછી 5-5 લીટરની કેપેસિટી 8 મહિનાનો ગાભ હોય ત્યાં સુધી દેવાની છે. આ ભેંસ એટલે કે આપણી અહીંની દેશી નસલ, સૌરાષ્ટ્રની અંદર જે ઇલાકા બધા છે, જાફરાબાદ છે, અલગ અલગ પ્રકારના, એમાં અમારે આ ઘર ઘરાવ કહેવાય દેશી નસલની, બરોબર. કંઈ અને આને જે પાડી આવી એ જાફરી એ નથી અને કોઈ નથી, દેશી નસલની છે. તો આપણે ત્યાં જઈ અને જોઈ એની ખડે 30 મહિનામાં વ્યાય અને કમ્પ્લીટ થઈ ગઈ, એ હું તમને બતાવું. મિત્રો, આપણે આવી ગયા છે, આ પહેલું જ વેતર વ્યાણી છે અને શિંગડા જો, મૂંઢ જો, કાયદેસરનું આપણે જે જોઈએ એવું જ છે. મોટું માથું નથી, ખોટા આટારા હિંગ નથી. અને આને હિંગની અંદર આમ કોઈ કહે કે મોટી વહી જાય, નથી જતી. બીડીની જોડી કાઢ્યું જ નાની કે રેવા હિંગડા હે, પણ આપણે હિંગડા સામું માથા સામું જોવાનું નથી. આપણે એના કિંમત છે કે હોજી કેવી છે અને દૂધ કેવું ભરે. પેલવેતરી છે. આ વાચર તમે જોઈ લો જરાક, હું તમને એની પાડુડી પણ દેખાડું. આ એની પાડુડી છે, પાડુડી છે, હાવ એની મમ્મી જેવી જ છે. તો જો ઠેકડા ઠેકડ થઈ ગઈ, કેમ કે દૂધ પીએ એટલે કઈ જેવું તેવું હોય. એક આસર એમની મહેનત અવરાવી દઈ હઈ. હાલો ઊભા થઈ જાવ. આને પાછી આપણે ભેંસ જ બનાવવાની છે અને 30 મહિનાના ગાળાની અંદર 2.5 વર્ષમાં આને પણ પાછી વેવરવાની છે. મિત્રો, તમને એમ થતું હોય કે આ ફેકમ ફેક જીકે, તમે ટ્રાય કરજો. તમારા પશુની પાડી હોય ને એને 2 થી 2.5 મહિના દૂધ પીવડાવજો, આચાર્ય ધાવે નહીં તો કંઈ નહીં. અને ખાસ કરીને જે પેલું ખીરું હોય ને એ તો એને એક કરસિયું એક પીવડાવી દેવું. ખીરું પીવડાવીને એટલે એની તંદુરસ્તી સારી રહે. ખીરાની અંદર પૂરતું કેલ્શિયમનું પ્રમાણ હોય. અને લગભગ પશુપાલનનો વ્યવસાય કરતા હોય પણ ઘણા ઘણા વ્યક્તિ એવું હોય કે આપણે પાડોની જરૂર નથી એટલે જય રામજી કી પણ કરી દેતા હોય. પણ ખરેખર પાડો હોય તો કદાચ આપણે ના જોતો હોય અને તમારે ઘરને આંગણે કદાચ ખાટી છાશ પીને મરી જાય તો એ તમને દુવા દઈને જાહે, મોટો કરીને કપાવા દેવો હોય દીધા. એટલે વધારે પડતી પાડી જ આવે છે. આ જે બીજદાન આપણે કરાવતો હોય ને એમાં તો પાડીને ઉજેરો. અને ખરેખર જે તમે લાખ લાખની હવા હવા લાખની ભેહું લેવા જાવ ને એ ના જવું પડે. 2.5 વર્ષમાં ખાઈ ખાઈને કેટલું 50,000નો કદાચ પણ ડૂચો ખાતી હોય, આપણે એવું લેખી કે બધી મહેનત. અને આ પહેલા વેતરની ભેંસ છે એનું તમે આવ આચરને જોઈ લો. 5 આચરી છે, એક આચર સાવ નાનકો છે. અને હજી આની અંદર અમે 2 થી 3 ટક દોઈ છે. જ્યારે પ્રથમ વખત દોઈ ત્યારે 2.5 થી 2.75 લીટર જેટલું ખીરું કાઢ્યું હતું. ત્યાર પછી સાંજના સમયે દોઈ જર પડી ગઈ ને ત્યારે 1.5 થી 1.75 લીટર કાઢ્યું હતું. અને આજે સવારે ખાલી 1.5 લીટર જ હતું.
જ્યારે ભેંસ વ્યાય ત્યારે ખીરું ઓછું નીકળતું હોય ને સારું, કેમ કે પછી ભેંસ તમારી દૂધમાં આવવામાં સારી રહે, કોઈ માંદી થવાની કે તકલીફ ના રહે. અને જો મિત્રો, કોઈ પણ પશુ ખીરું વધારે ફેંકી દે ને ત્યારે તમારે સમજી લેવાનું કે આ પશુને તકલીફ થાય, દૂધિયો તાવ આવી જાય છે, કીટોસિસ થાય છે. અને વ્યાણા વખતે તમારે પશુના ચારે આછર જોઈ લેવાના છે કે એકે બંધ નથી, એકમાં પદા નથી આવતા, નકર મસ્ટાઇટિસની પણ અસર પણ હોઈ શકે છે. અને આ ભેંસ નાની ઉંમરમાં માં બની ગઈ છે એટલે હે ને હાઈટ એની મીડિયમ છે, પણ આની બેન બીજી છે એ તમને હાઈટમાં આનાથી પણ નાની હતી અને કેવડી થઈ ગઈ હાઈટ તમારે જોઈ હોય તો હાલો. જે આપણે પહેલા ભેંસ બતાવી ને એની આ બીજી દીકરી છે. આ પહેલું વેતર વ્યાઈ ગઈ છે અને 6 મહિના થઈ ગયા છે. પાછી ગાભણી છે, એને 2.5 મહિના થઈ ગયા છે. અને આની હાઈટ જોઈને કોઈને એમ નહોતું લાગતું કે આની અંદર દૂધ થાય, પણ 4 લીટર દૂધ કર્યું હતું આની પહેલા જ વેતરમાં અને હજી પણ દોવા દે છે. અને આના આ વાચા તમે જોઈજો, કાયદેસર તમને એમ થાય કે રોજનું હોય ને એવું લાગે જો. અને મિત્રો, ખાસ એક કહેવાનું છે કે ભેંસ વધારે પડતી છે ને પાડા ઉપર ઉતરે છે, કેમ કે તમે જે પાડાનું સિમન તમે એઆઈ કરાવ્યું હોય ને એ પાડા ઉપર બને ત્યાં સુધી એની મા ઉપર ઓછી ઉતરે છે. કેમ કે આની જે માં છે એ ને ઓલી તમને પેલા બતાવી એની બેની માં એક જ છે, બે બેનું છે, પણ છતાં પણ આના સિંગમાં અને મોરામાં કેટલો ફેર છે. આને મુરા અથવા તો બની ટાઈપનું બધું કામ કરે છે. બની ટાઈપનું તો નથી, પણ આને મુરા આપણે કહી શકીએ, કચ્છીડી કહી શકીએ, પણ બધું મિક્સમાં થયું છે. અને આને અમે પાછું બીજદાન કરેલું હોય મુરાનું છે, તો આપણે રહેતા રહેતા એકાદી મુરા કરવી, બધા વખાણે બહુ એટલે થાય તો. અને નકર જે આ છે એ તો દૂધ દેહે અને રહે. અને હવે ધીરે ધીરે પશુમાં વ્યાણ ચાલુ પડ્યું છે, અચાનક દૂધની નદી છલક છલક થઈ જવાની છે. કેમ કે તબેલાની અંદર હવે પશુ શિયાળામાં છે ને વધારે પડતું એનું પ્રજનન હોય અને ચારો સારો મળતો હોય, દૂધ સારું આપે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમને પણ ઉપયોગી થાય, કેમ કે પશુને ઉછેર કરવાનું ચૂકતા નહીં. કોઈ આગળ પાડી હોય તમારા ભેહુંને કદાચ ના આવતી હોય, લઈને પણ તમે ઉછેરજો. અને તમને અમારી રીંગણી બતાવું, હાવ ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક. મિત્રો, પશુ અમારા છે, એના પશુના ખીલેથી જે મળમૂત્ર એનું બહાર આવે છે ને, જ્યાં છાણ ને એનું મૂત્ર ને તબેલો ધોવાનું પાણી, ત્યાં જ અમે રીંગણી વાવી દીધી છે. ટમેટી છે, મરચી છે, ડુંગળી છે, પછી ઓલી સાઈડ ગુવાર છે. અને આની તમને વાત કરું તો આની અંદર છે ને કેટલી પ્રકારના રીંગણા છે, 3 થી 4 પ્રકારના અમે રીંગણા વાવ્યા છે. કેમ કે આની અંદર જો એક તો આવા છે જે આખા બનાવીને ખાવા જેવા છે. પછી આમાં ને આમાં એક બીજી વેરાયટી છે કે જે આ ઓરો કરીને ખાવા જેવા છે.
પછી ઓલી બાજુ હે મોટા ધોરા ગોટા થાય, જે રીંગણીના અંદર કાંટા કે કંઈ હોય નહીં, ને એ રીંગણીનું થડ છે એ 2 વર્ષ રહે. મારી મુઈન હમી એની હાટ થાય છે. ને આ ટમેટી છે, આ ટમેટી એકદમ કઠણ ટમેટા થાય, જે આપણે સંભારામાં વાપરતા હોઈએ. અને આ ટમેટું મીઠું થાય, ખાટું ના થાય. આની અંદર બી પણ થોડા ઘણા જ હોય છે. અને આ ટમેટીને આપણે માળો કરીને ચડાવવી છે એવી શું કે ઇઝરાયલ પદ્ધતિથી આપણે ગોઠવવાનું છે. અને આને તમે વારે ખેરે વરસના અમારા વ્લોગમાં દેખતા જહો કે આ બોયડી છે ને આ બોયડીને બોર તમે જોયા જ હશે, બહુ મોટા બોર થાય છે. અને ખરેખર ખાવા પીવાનું થોડુંક દેહી ઓર્ગેનિક દવા અને રાસાયણિક ખાતર વગરનું મળે તો આપણે 2 વર્ષ લાંબા કંઈક ટકી, આવી આશા રાખી અને અહીંયા આપણે વ્લોગને સમાપ્ત કરીએ. આવજો બધાને, જય ઠાકર.